હળવદ પંથકમાં કમોસમી માવઠાના કારણે મગફળી અને કપાસના તૈયાર પાકને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને ચરાડવા વિસ્તારના ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીએ પણ ખેડૂતોને સહાનુભૂતિ નહીં પણ તાત્કાલિક સહાય આપવા વિનંતી કરી છે. ખેડૂતોએ સરકારી સર્વે અને વળતર ચૂકવવાની તાત્કાલિક માંગ કરી છે, કારણ કે વાવેતર વધવા છતાં ઉત્પાદન ઘટવાની ભીતિથી ખેડૂતો બેવડો માર સહન કરી રહ્યા છે.
પાંચ દિવસથી વરસાદ આવે, અમારે મગફળી બગડી જાય.
તારું નામ શું?
રઘુભાઈ.
અ, વાડી કોની છે?
વાળી જિજ્ઞેશભાઈની.
અ, કેટલા વીઘાની મગફળી પહેલી?
બાવી વીઘાની.
હલર ચાલુ હતું ને પહેલી?
હાલ ચાલુ હતું.
કેટલી કાઢી હતી?
ચાર લારા જેવું કાઢ્યું.
હમ અને બાકી બધી પહેલી?
બીજી પડી.
હમ.
મારું નામ ગિરીશ બિલ. હું નસવાડી તાલુકાના સિંધીપાણી ગામમાંથી સરાવડા ગામે સતહબાગે વાડી વાવી છે દેવસીબાઈ અંબારામને. તો બધી મગફળી દસ વીંગાની પલળી ગઈ છે. અમારી એવી માંગણી છે કે સરકાર અમને કાંઈક વળતર આપે, ભાગ્યાને ને શેઠને.
કેટલા દિવસથી મગફળી પલળે?
ચાર પાંચ દિવસ થઈ ગયા.
એક ધારે વરસાદ ચાલુ.
બધી ઉગી જ ગઈ.
મગફળી ઉગી ગઈ.
હા.
ગામ ચરડાના રહેવાસી સુલતાનભાઈ વલીભાઈ મુલતાની. મારી માંડવી પંદર વીઘાની પલળી ગઈ છે. આજે પાંચ દિવસથી વરસાદ પડી રહ્યો છે. સરકારને સર્વે કરવા નમ્ર વિનંતી કે આ માંડવી હવે ખેડૂત આ શું કરી રહી છે એનો કોઈ પતો નથી.